Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. બહુચર્ચિત હમઝા તનસુજવાલા હત્યા કેસના આરોપીઓને વાડી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવા સ્તર ઉપર લાવતા વિસ્તારની મહિલાઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આક્રોશ ઠાલવતા સાથે જણાવ્યું હતું કે આરોપીઓને સખતમાં સખત સજા કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. हाँ, इसमें आएगा.
એને ફાંસીની સજા આપો. એને તડપાઈ તડપાઈને મારો. રાત્રે મારા ભાઈને મારી કાઢ્યું. मेरे भाई को उसने मार रखा। फिर वहां पे उसकी माँ को फोन करके कहती है कि उसने माँ का पता ना खा, मेरे भाई को मार रखा। चार घंटे मेरे भाई पास सोई। वो इंसान नहीं थी, वो शैतान थी। उसने इतना तड़पाया मेरे भाई को, मेरे भाई की छाती में बैठ के उसका गला घोटा। उसको रहम नहीं आया। कोई इंसान होता तो उसको रहम आ जाता, पर वो शैतान थी, उसको रहम नहीं आया। इंसान को रहम आता है, वो शैतान थी। उसको तड़पा, एक एक घूंट के लिए तड़पेगी। आलम तड़पता हमारे भाई के लिए, वो एक एक घूंट के लिए तड़पेगी। तड़पा तड़पा के मारो उसको, इतना मारो, इतना मारो कि उसको याद आवे कि कैसा मारेला उसने मेरे भाई को, कैसा मारेला।
ઘરમાં આવેલા પેલા છોકરા અને છોકરીને, મારી વહુને, જે નાલાયક પૈસા છોકરીને લઈને આવેલા, એને બધું બતાવ્યું કે હું અહીંયા એના ઉપર સીના ઉપર બેસેલી. પછી આ આ મોઢા ઉપર પેલો છોકરો બેસી ગયેલો, એક તકિયો એના ઉપર મૂક્યો, બીજો તકિયો એને મૂક્યો, મોઢું દબાવી દીધું. એમ બે બહુ બેરહમીથી એને મારી નાખ્યું છે સાહેબ. બહુ ખરાબ રીતે એને માર્યું છે. બે કસૂર છોકરાને એને મારી નાખ્યું છે. એનો ઇન્સાફ જોઈએ અમને, બસ ખાલી અમને ઇન્સાફ જોઈએ. અને બીજા એમાં નામ ખોલે, બીજા જે આ એક છોકરો ઉપર હતો, બીજા નીચે એક એક બે છોકરા પેરો ભરતા જ હશે, કેમ કે રાતના અંધેરામાં એક છોકરાનું કામ નથી, આ બીજાનું પણ કામ છે. બીજા નીચે ફિલ્ડિંગ ભરતો જ હશે, નીચે હશે જ ને. આને કોને સપોર્ટ કર્યું છે, કોને ફાઇનાન્સ સપોર્ટ કર્યું છે, કોને પ્લાનિંગ કરીને આપ્યું છે, એ બધા નામ ખોલે તો અમારા છોકરાને ઇન્સાફ મળશે.
આમ
મારા છોકરાની જાન લઈને ગઈ, એને તો ફાંસીની સજા થવી જોઈએ જ.
મૃતક મોહમ્મદ હમજાના તમે કોણ થાવ ને શું નામ છે આપણું?
મૃતક મોહમ્મદ હમઝાનો ફાધર છું અને એ બી એને હમણાં જ એલએલબી કમ્પ્લીટ કર્યો હતો અને એલએલએમની એક્ઝામ આપવાનો હતો અને એલએલએમ એલએલએમ પછી જજની એક્ઝામની તૈયારી કરવાનું કહેતો હતો કે હું જરા પૈસા થોડા જમા થઈ જશે તો હું મને પૈસા જોઈશે વાપરવા માટે. તમને એ એ આપણે હિમાલયામાં એમઆર તરીકે જોઈન થયેલો, બે મહિના થયેલા એને, એટલે કે મને પપ્પા બે ત્રણ મહિના પૈસા જમા થઈ જાય તો મારી ફી ને બધું નીકળી જશે, તો હું પછી એલએલએમની એક્ઝામ આપીશ અને પછી એના પછી જજની એક્ઝામ આપીને તમને બહુ શાંતિ થઈ જશે, તમે પછી નોકરી છોડી દેજો, આરામથી રહેજો પપ્પા, આરામ એશ કરજો. પછી અમને શું ખબર કે અમારી છોકરાની આ છોકરી જાન લઈને જશે.
मोगलवाड़ा बकरी चौकी वहाँ से बोल रही हूँ। मुझे जो भी इसने करा है, हमको इंसाफ चाहिए और इसको फांसी की सजा इसके लिए बहुत थोड़ी है। हमको काले पानी की सजा दो, इसको रोज तड़पा तड़पा के मारो। ये किसी का बाप, किसी का भाई, किसी का बेटा था। इसको मारने से कुछ इसका हाथ भी नहीं कांपे। इसने इंसानियत को भी मार नाखा है। और मेरी एक रिक्वेस्ट है कि इसको इसका जो नकाब है उसका उतारो, इसको खबर पड़े लोगों को कि इसने क्या काम किया है। बस हमारी इतनी रिक्वेस्ट है और हमको पूरी सरकार पे भरोसा है, जो भी हमारे लिए करेंगे वो इंसाफ करेंगे और हमको इंसाफ चाहिए।
हमने शब्बीर को फोन करा, अजीज को पहले फोन करा, जैसा उसने मेरे को किया ना तो शोएब के घर पे गया। हम तो चाय पी रहे थे। अजीज वो चूतिया दरसाली था।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।